હ- હલો.
હલો.
અ, દેવેન, અ, એક પ્રોબ્લેમ થઈ ગઈ છે.
પ્રોબ્લેમ અને તને શું- શું- શું શું પ્રોબ્લેમ થઈ ગઈ?
હ, જો હું ફોનમાં બધું નહીં કહી શકું, તું એક કામ કર, મને રૂબરૂ મળવા આવ. ત્યાં શાંતિથી બેસીને વાત કરીએ.
અરે હા હા, રૂબરૂ મળવા આવું, પણ મને તું ફોનમાં જરા તો જણાવ.
શું જણાવું તને? ખબર નથી પડતી તને? બધી વાતો ફોનમાં ન થાય. મારા ઘરે સાચે જ એક બહુ મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે, જે આપણને બંનેને ઇફેક્ટ કરે છે.
એક મિનિટ, પ્રોબ્લેમ તો મારા ઘરે પણ આવી છે અને એ પણ આપણને બંનેને ઇફેક્ટ કરે છે.
સમજુ છું, ખબર છે મને. ભાઈ પાછું કંઈક બોલ્યા હશે ને? શું કીધું આ વખતે?
બસ ભાઈએ એ જ કીધું કે તમે મને છે ને ફાઇનલ વાત કરીને જણાવો કે તમે શું કરવા માગો છો એક્ઝેક્ટલી.
જો દેવેન, મારે તારી સાથે મેરેજ કરવા છે, તારી સાથે રહેવા માંગુ છું. હું તારી સિવાય બીજા કોઈ સાથે મેરેજ નહીં કરું અને એના વિશે જ મારે વાત કરવી છે, એટલે પ્લીઝ તું મળવા આવ.
હા, પણ આ ક્યાં સુધી? હું મારા ભાઈને ક્યાં સુધી હું કહેતો રહું કે બસ કાલે જવાબ આવે છે, પરમ દિવસે જવાબ આવે છે, આજે જવાબ મળે છે, સવારે ફોન કરે છે.
ઠીક છે, તો સાંભળ, મેં મેં મારા ઘરે વાત કરી દીધી છે.
શું?
હા, મેં થોડા સમય પહેલાં મારા ઘરે વાત કરી દીધી હતી, પણ તું તું બધું ફોનમાં જાણી લઈશ.
ના, હવે એક કામ કર, તું આપણી જગ્યાએ મળ, ચાલ.
હા, મળવા તો આવું છું, પણ તું મારો સાથ તો આપીશ ને?
લે બોલો, તો શું કરીશ?
શું કરીશ એટલે?
અ, તાર
સરખું કે ને.
અરે તારા સપોર્ટમાં જ રહીશ ને, બીજું શું કરીશ એમ કહું છું.
સારું, તો ડિટેલમાં વાત હું મળીને કરું તને, પણ અત્યારે ખાલી એટલું સાંભળી લે કે મારા જીજાજી આપણી વાતમાં હા નથી પાડતા, એ આ સંબંધથી રાજી નથી.
એટલે?
એટલે એટલે કંઈ નહીં, તું ફટાફટ આવ, હું પણ નીકળું છું.
હા.
હા.
મહેશ, તું મારા લગ્નમાં તો આવ્યો જ નહીં ને?
તને કીધું તું ને કે નહીં અવાય, પહેલાં જ કહી દીધું તું. હવે ખોટું મોઢું આમ તેમ કરીમાં.
મોઢું આમ તેમ કરીમાં. તારા લગ્નમાં અમે હાવ હેરાન થઈ ગયા હતી, ખબર છે, કામ કરી કરીને.
એટલે તારી શું ગણતરી હતી કે હવે હું તારા લગ્નમાં હેરાન થાવ એમ?
હેરાન થવાની વાત નથી, તું ખાલી આવીને ઊભો રહ્યો હોત ને તોય હાલત.
અરે પણ હારો હાર લગ્ન હતા બીજા, તને કીધું જ તું મેં, મારે ઊભું જ રહેવું હતું. તારા લગ્નમાં ઊભું નહીં, ડિસ્કો કરવો હતો લે. પણ તારે હારો હાર બધું ગોઠવવું હતું, તું શું કરું?
હવે ત્યાં એમાં થોડું મારું હાલે, આમાં આમ આમ કરતો તે.
તો મારું ન હાલે એટલે જ ન આવ્યો. બોલ હવે જે કામ હોય કે, બીજી વાતો કરીમાં.
આ જ પેલું તો કામ આ જ હતું, બરોબર?
હજી પતી ગયું,
હા, પતિ.
હવે બીજું કામ બોલ.
હા, હું એમ કહેતો હતો કે હા, તું એક હગાઈની વાત કરતો હતો, ખબર છે? મારી હાળે હારે ની તાર દોસ્તાર કોક લંડન છે,
હમ
તો એ છોકરો કરે છે હું ન્યા?
એટલે તને મેં કેટલી વાર કીધું, એને કોઈ તાણ નથી. આમ જો એ ધારે ને તો ચાર્ટર્ડ પ્લેન લઈ શકે એમ છે, પણ નથી લેતો.
હા,
પ્રોપર્ટી કાંઈ ઓછી છે એની પાસે. તને મેં વાત તો કરી હતી.
તો કરી હતી.
જો સુરત, મુંબઈ, પછી જે અત્યારે લંડન રહીને ત્યાં બધે મકાન, પ્રોપર્ટી, ગાડી, બધી જગ્યાએ એક ગાડી રાખે લે.
ઓ, અને આમ છોકરો આમ વ્યસની કે એવો નથી ને? આમ સારો છે ને?
આપણો મિત્ર હોય વ્યસની હોય, હે?
એ વાત હાચી.
અને વ્યસની હોય ને અને વ્યસન કરતા એને આપણી મિત્રતા હોય તો પછી ભલામણા એમાં કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે.
નહીં, કોઈ દિવસ. હા, તો મારી હાળીની વાત હકાય હવે.
તે હું ક્યાં ના પાડું છું, આપણે અકાવવાની જ છે
બરોબર. હા, અને તમ તાર લગ્ન બે મહિનામાં, બરોબર?
તારી હાળીની વાત. એમ
હા, એટલે એક ધક્કો ખાય ને એટલે બે મહિના તો રોકાવાના જ હોય. પેલા આપણે હગાઈ કરી નાખશું ને પછી ના.
એમ નહીં, તારે ઉતાવળ કેમ છે એટલી બધી તારે હાળીના લગ્નની?
કાંઈ નહીં, હવે બિચારી મોટી થઈ ગઈ છે.
જો જોજો, એ મોટી પાર્ટી છે, પણ છોકરો ડાયો છે, પછી આમાં કાંઈ લફરું બફરું કાંઈ છે નહીં ને એમ.
અરે ના ના, એવું થોડું હોય હવે.
તું જે હોય કહેજો, તું દોસ્તાર છો મારો. પછી આમ જો ભૂંડા લાગીએ આપણે.
એવું કાંઈ નથી. મારા જો મારા હાહરા નથી, બરોબર? એટલે આ બધું મારા હાહુ ઉપર હોય. અને મને બોલાવ્યો તો એ કે કોઈક છોકરો હોય તો સારું ઘર હોય તો તો જો આ હગાઈ થઈ જાય ને તો મારા નામનો ડંકો મારા હાહરાને ઘરે વાગી જાય.
પણ આમ જો એની જમીન દેહમાં જાજી નથી, ત્રાકુડામાં એંશી વીઘા છે. હાલે?
એસી વીઘા છે?
હા, એ એંશી વીઘા છે, ત્રાકુડામાં છે.
હાલે જ ને, ત્રાકુડા તો અહીંયા ખાંભા પાસે જ આવે ને.
એટલે એંશી વીઘા જમીન ને મારે કાંઈ ના નથી, હું તો વાત કહું, પણ જો પહેલાં મેં મેં કીધું એમ કાંઈ લોચો લોપસો ન થવો જોઈએ ને.
હા હા,
પછી સંસ્કારી છે ને પછી તારી હાળી
હું અરે ફૂલ, એ આખો દી ભાગવત લઈને જ બેઠી હોય.
ભાગવત ન લે ને તો હાલે, પણ પછી મહાભારત ન ચાલુ કરવી જોઈએ લગ્ન થયા પછી,
ન થાય
તો વાંધો નહીં. બાકી પછી ખબર ને તને આપણી આબરૂ હોય.
એ વાત હાચી. તો મારે પાછું ન પડવાનું થાય. હું એવું તો આપણી બેના સંબંધ, જો તું મારે લગ્નમાં નહોતો આવ્યો તોય તારી પાસે આવ્યો, હું કામ કે આપણે લાગણીથી બંધાઈ ગયેલા છે, બરોબર? બાકી એવા વ્યક્તિ હારે થોડું હું કાંઈ ખોટું કરું એમ.
હા, એમ તો કાંઈ નહીં, ગોઠવી નાખીએ. હવે કેદી આપણે મુહૂર્ત એને બોલાવવા જ હોય ને કે, પણ એ અત્યારે વિદેશ છે, એ આવશે ત્યાં સુધી આપણે વાટ જોવી પડશે.
હા, બોલાવી જ લ્યો. પણ અત્યારે કેવી સુવિધા છે.
અરે એમ થોડું આપણે કઈ નહીં કાંઈ બેસી જાય.
તો
એ અત્યારે લંડનથી ઓસ્ટ્રેલિયા જવાનો હતો, ત્યાંથી પછી બે ત્રણ દેશમાં જવાનો હતો, ત્યાં બધે મિટિંગ હોય, એના ધંધા થોડા નાના છે કાંઈ.
તો હે, એની મીટિંગ બીજા દેશમાં હોય.
એટલે ધંધો એ દેશમાં કરતો હોય તો એ ન હોય.
ઓ તો તો
આફ્રિકા ગવર્મેન્ટ છે ને, આફ્રિકાની ગવર્મેન્ટ, એની હારે એનો ગેસ ગેસમાં પાર્ટનરશિપ છે.
ઓહો,
જેમ આપણે અહીંયા ગેસ હાલે ને ઇન્ડિયામાં, એમાં આફ્રિકામાં જે ગેસ હાલે ને એ ગવર્મેન્ટ હારે ભાગીદારી છે.
અરે તો ચાર પાંચ બાટલા મગાવી લેજે ને, મારે એને મારે મહિને ને મહિને લખાવવું પડે એમ છે,
એટલે તું તો આવો ગાંડિયો છે હો, તને કોઈ દી મગજ આવશે નહીં. એને હું એમ કહું કે મારે મારા એક મિત્રની હાળીના તારે લગ્ન કરવા છે ને, તું ચાર પાંચ બાટલા મોકલ પેલા એને એમ.
તો લગ્નમાં કામ લાગી જાય એમ.
તું પણ કેવી વાત કરશો, ઓલો પેલા જ ના પાડી દે, જોવાય નહીં આવે.
તો કાંઈ નહીં, તો તો આપણે લગ્ન પછી બરોબર.
પણ હું હું એને એમ જો પછી હું એને બોલાવું ને એટલે આમ જો આપણે કેપેબલ કેવા છે તારા હારાની,
તો તું એને એની પાસે બિચારા પાસે કાંઈ નથી, બહુ નથી.
પણ એ ઓલો માણસ જોવા આવે તો અહીંયા આપણે રોલા પાડવા પડે હો, થોડુંક માથે કરીને.
હા તે ભાડે લઈ આવશું મોટી ગાડી લઈ.
આને આમ લાગવું જોઈએ કે વ્યવસ્થિત છે, લગ્ન થઈ ગયા પછી સંભાળ લેવું.
હા હા વાંધો નહીં,
પણ અત્યારે આવે તો એને એને પ્રમાણે આપણે મહેમાન ગતિ કરાવવી પડે ને. ઉભો રહે, જો ફોન આવ્યો, એક મિનિટ ઉભો રહે.
એ વાત છે. એનો નથી ને
ના ના, આ ઓલા રમણીકભાઈનો છે, હાલે હું પછી વાત કરી લઈ.
છે. હા હા બરોબર.
તો હું શું કહું,
તારે તું તો મોટો માણસ થઈ ગયો એટલે તારે તો આમ રાજકોટથી હતો ને એમ લખ્યું તું રમણીકભાઈ.
હા રાજકોટ, રમણીકભાઈ રાજકોટ વાળાનો છે.
હા તારું પણ
તે પણ એટલે મિત્રો નો હોય આપણા, આપણે બધે આમ જો આંબા વાવ્યા, ક્યાંય બાવળિયા નથી વાવ્યા.
એ વાત મારી ન્યાજ તે બાવળીઓ વાવી દીધો.
નહીં નહીં, જો આપણે એવું કાંઈ નહીં, આપણે જો તારી જેવા નાનો માણા હોય ને તોય આપણે દોસ્તાર છીએ ને, અને મોટા માણા યારે આપણી દોસ્તી, આપણે નાના મોટાનું કાંઈ નહીં, સમજાણું?
એ વાત છે, હાચી વાત, એ વાત છે.
એમ
તો હું શું કહું, હા પંદર દીમાં એ આવી જાય ને તો વધારે સારું.
હું ફોન કરે અને એ થાય એટલે હું સેટ કરે.
હા ભલે ભલે, હાલ તો
ભલે ચા પાણી પીવા છે?
અત્યાર સુધી બેઠો ન પૂછ્યું ને હવે છેલ્લે હું જાઉં છું તો એ વાંધો ને, હાલ પછી મળવી.
આ તું
હો.
આ તું ક્યાં કોક છો, ન પૂછ, તારે સામે જ કહી દેવાય પીવા હોય તો. હા, લે.
બોલ ત્યારે
દેવેન, અ, મેં એક ફેસલો લીધો છે.
ફેસલો
તું કહેતો હતો ને ઘરે વાત કર, ઘરે વાત કર, તને ખબર છે મેં ઘરે વાત કરી દીધી છે,
તો હવે?
પણ એ લોકો માનતા નથી. એટલે મેં વિચાર્યું છે કે હવે હું ઘરે પાછી નહીં જાઉં,
હે તો
તારા ઘરે આવીશ, આપણે બંને લગ્ન કરી લઈશું,
કઈ રીતે, ક્યાં, કેવી રીતે?
જેમ બીજા કરે ને એવી રીતે, કોર્ટ મેરેજ.
દામિની, તું ગાંડી થઈ ગઈ છો. મારી વાત સાંભળ, આવી રીતે લગ્ન કરવાથી તારા ઘરની અને મારા ઘરની બંનેની ઇજ્જત જઈ શકે છે.
શેની ઇજ્જત જવાની છે? જો ઇજ્જતનો વિચાર કરીશ ને તો આપણા બંનેના લગ્ન ક્યારેય નહીં થાય. મારા ઘરેથી નથી માનતા.
તને એ વાતમાં સમજ નથી પડતી?
બધી વાત સાચી છે દામિની, પણ હવે આવી ઘરના વિરુદ્ધમાં જઈને લગ્ન કરીએ તો સમાજમાં આપણા ઘરની જે માન મર્યાદા છે એ બધાને આપણે ઠેસ પહોંચાડશું.
અત્યાર સુધી તો બહુ કહેતો હતો ને કે લગ્ન કરી લે, લગ્ન કરી લે, અને હવે આવી વાતો કરે છે. અરે મેં ઘરે વાત કરી છે, બીજા કોઈને વાંધો નહીં, પણ મારા જીજાજી એમને વાંધો છે. એ કોઈ વાતને સમજવા તૈયાર જ નથી. મને કહી રહ્યા છે કે તારા લગ્ન એની સાથે નહીં થાય. અરે એ કોણ છે મારી જિંદગીનો ફેસલો લેવાવાળા?
જો જેવી રીતે તારા ઘરે માનતા નથી ને, એવી રીતે હવે મારા ઘરે પણ મારા ભાઈ માનતા નથી. મારા ભાઈ મને આજે ચોખ્ખું એવું કહી દીધું છે કે આજે તું ફાઇનલી એના ઘરેથી જવાબ લઈને આવજે.
હા તો એટલે જ કહું છું ને, હવે ઘરવાળા પરમિશન આપે ને એની રાહ નથી જોવી. આપણે બંને લગ્ન કરી લઈએ. ભાઈએ તો એટલું જ કહ્યું છે ને કે જવાબ જોઈએ છે, તો કરી લઈએ ને લગ્ન, શું વાંધો છે?
મારો ભાઈ આ રીતે નહીં માને, આ ખોટી વાત છે. એની માનવાની વાત એટલે એવું છે કે તમારા ઘરેથી રાજી ખુશીથી એકાબીજાને જોઈને અને પછી લગ્નની વાત શરૂ થાય.
ના, તો તો એ વાત શક્ય જ નથી. આજે નહીં માને ને ક્યારેય નહીં માને, તો ભૂલી જા મને.
એનો મતલબ એવો થયો કે મારે મારા ઘરે પણ નહીં જવાનું, કારણ કે ઘરે જઈશ તો મારે જવાબ આપવો પડશે અને જવાબ મારી પાસે છે નહીં.
તો એટલે જ કહ્યું ને, તો એટલે જ કહું છું ને, સોલ્યુશન આપી રહી છું. અને તું લગ્ન કરે કે ના કરે, પણ મેં તો નક્કી કરી લીધું છે, મારે હવે મારા ઘરે નથી જવું. અરે જ્યાં મારી વાતને સમજવા તૈયાર જ નથી કોઈ, મારી મારી ખુશી એ લોકોથી જોવાતી નથી, તો પછી મારે શું કામ ત્યાં જવું જોઈએ? અરે તને જા તને જાણ્યા જોયા વગર તને ના પાડી દીધી. સીધું એવું કહે છે કે છોકરો આવારા છે, લુખ્ખો છે. અરે માણસને મળ્યા વગર તમે કેવી રીતે નક્કી કરી શકો કે સામેવાળો વ્યક્તિ કેવો છે?
એ જ વાત છે ને. અને હવે મારે મારા ભાઈને જે કહેવાનું છે એ જ કંઈ સમજાતું નથી કે શું કહું.
દેવેન, સમજવાની કોશિશ કર. જો આજે આપણે આ ફેસલો ના કર્યો ને તો આખી જિંદગી આમનામ રહેવું પડશે, આગળ નહીં વધી શકીએ. જો હું જ સામેથી તને કહેતી હોય કે આપણે લગ્ન કરી લઈએ, એ પણ ભાગીને, તો પછી તને શું વાંધો છે? હું છોકરી થઈને આ વાત કહેવા તૈયાર છું, જસ્ટ because કે મને તારા ઉપર વિશ્વાસ છે.
વિશ્વાસની વાત નથી, વાત આપણી બેની નથી, કારણ કે હું એમાં મારા ભાઈને પણ જોઉં છું. જો એ મારો ભાઈ મારા માટે થઈને મેરેજ પણ નથી કર્યા અને એને એવું મારા મેરેજની એટલે ઉતાવળ છે કે આપણા ઘરમાં એક સ્ત્રી આવે, અમે રોજ જે બહારનું ખાઈએ છીએ ને એની જગ્યાએ ઘરનું ખાવા મળે.
તો ઠીક છે, તું તારા ભાઈનું જોયા કર, કારણ કે બીજા કોઈનો વિચાર ના કર્યા સિવાય મેં તારો અને મારો વિચાર કર્યો હતો અને તું એમાં પણ મને હા નથી પાડતો.
મેં પણ કોઈનું વિચાર્યા વગર તારું અને મારું જોયું, પણ મને એવું લાગ્યું કે ખાલી તારું ને મારું જોવામાં સ્વાર્થી આપણે બનીએ છીએ. બાકીના બધા લોકો જે આપણા સપોર્ટમાં છે એનો શું વાંક?
સમય આપું છું આજનો, વિચાર કરી લે શું કરું ને શું નહીં. અને જો તને મારી વાત સાચી ન લાગતી હોય તો તું કોઈ સોલ્યુશન આપને, તું કઈ રસ્તો આપ કે જેથી કરીને એ લોકો માની જાય.
ઓકે, આપણે સાંજે ફોન પર વાત કરીએ.
જેમ ઠીક લાગે એમ. બીજું તો શું કહી શકું?